નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વિકાસ અધિકારીના રાજમાં મનરેગા શાખાના અધિકારીઓ અને સરપંચની મોજમાં વિકાસ થયો ગાંડો. વિકાસ ગાંડો થતાં મનરેગા યોજનામાં મનમાની. ત્યારે વેજલપુર ગામનો વિકાસ થાય કે ના થાય પણ કાલોલ તાલુકા વિકાસ અધિકારીના રાજ માંગ મનરેગા શાખાના અધિકારીઓ અને વેજલપુર ગામના સરપંચનો વિકાસ જરૂર થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વેજલપુર ગામમાં છેલ્લા એક વર્ષથી અધૂરું બંધ પડેલ કામ હાઈવેથી મોટા મહાદેવ મંદિર થઈ નદી તરફનો સીસી રોડના કામમાં અધિકારીઓ વિકાસનો ભાન ભૂલી હાલના સરપંચના જોબકાર્ડમાં તારીખ 3 જાન્યુઆરી 2024થી તારીખ 15 જાન્યુઆરી 2024 એમ કુલ 13 દિવસની વિકાસના વેતનની એન્ટ્રી પડતા સમગ્ર ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. હાલ પદ ઉપર બેઠેલા સરપંચ ગામમાં કોઈ વિકાસ કરે કે ના કરે પણ મનરેગાના અધિકારીઓ અને તાલુકા વિકાસ અધિકારીના આશીર્વાદથી કાગળો ઉપર વિકાસ થઈ રહ્યો છે, જેથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા મનરેગાના તમામ કામોની તપાસ કરી એચ ટી મકવાણા સાહેબની જેમ ઈમાનદારી દેખાડી તમામ ભ્રષ્ટાચારીઓ સામે ફરિયાદ નોંધાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી ગામજનોની માંગ ઉઠી છે. જેથી હવે જોવાનું એ રહ્યું કે કયા અધિકારી દ્વારા હિંમત દાખવી તપાસ કરી તમામ લાંચિયા અને ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે ફરિયાદ નોંધાશે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.